જય માતાજી મિત્રો, સ્વાગત છે નયા અમારા બ્લોગ, નયા વિડીયોમાં. જોઈ લેવા ચાલો છો અમારા જો અભિષેક પત્તા જો અભિષેકને ઉતરણ જઈ નહીં જો. જય માતાજી મિત્રો, જો અમારી વાડી છે, અમારી વાડી છે, વાડીમાં જો આ છે આમળાનું ઝાડ, આ છે આંબો, આ છે જો અભિષેક અમારા, આ છે અમારું, આ છે દાડમનો છોડ, દાડમ છે, દાડમના ફૂલ આવી ગયા છે, દાડમમાં બાકી છે, દાડમના ફૂલ બી આવી ગયા છે. આ તો નારિયેળી, આ જામફળી, જામફળી છે. આ છે મોસંબી, મોસંબી બાગી ઉતરી ગયું બધું. સ્વાગત છે ને આ મિત્રો. ચલો ભાઈ, સાથે જો આ છે ચીકુ, ચીકુ બી બાગ્યો હજો, ચીકુ બાગી આવી ગયો હો. આ છે શેરડી, શેરડીનો રસ. આને તો ઉતરણ જતી જ નહીં જો બાપા. એમાં ઉતરણ જતી નહીં તારા દહીં નહીં ઉતરણ. જય જય માતાજી. જો કેવું બધું છે આમાં ખેતરમાં, અમારી વાડીમાં કેવું છે જો. જય માતાજી મિત્રો, સ્વાગત છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.